એ રામ રામ ડાયરાને. કોણ કે હું આ ગામનો સરપંચ. ગામના એમ કે મને કે તું તારા ઘરનો સરપંચ. ઘરે જાવ ને તો ઘરના એમ કે તું ગામનાનો સરપંચ. હું સરપંચ ક્યાંનો મને જ નથી ખબર. હવે તો મારે એક કામ કરવું છે. હું સરપંચ હોઉં ને રોડ ઉપર ખૂંટિયા ઘણાય રખડે, એના આધાર કાર્ડ કઢવી નાખું. સાચું ને? આ કીના કીના છે ને એ ખબર પડી જાય. કીના ખેતરમાં જાય ને કીનો આવ્યો ને એ ખબર પડી જાય. કંદડે હે ને? સાચું તમારું જાહેર ખાઈ જાય હે ને.
રામ રામ સરપંચ, રામ રામ.
એ રામ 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 રામ.
સરપંચ, તમારું કામ હતું મારે.
મારું તો આખા ગામના કામ જ હોય. સરપંચ બનવું કાંઈ હેલું હે? આખા ગામની ગાયરું ખાવી પડે તોય સરપંચ બનાય.
સરપંચ, થોડાક પૈસા લેવા આવ્યો તો.
પૈસા પૈસા નથી હો ભાઈ.
હમ કા નહીં દો તમે?
પૈસા અત્યારે આ માવઠા વરસાદના હોય.
પણ થોડાક તો સાહેબ જો મારે માલ ન કહેતા પૈસા આપો ને તો.
હે તું હરવો રે, તારે પર શું કામમાં લેવાના?
હા, પછી તમારે શું કામ દેવાથી કામ હે ને?
નામ નો દે તો હું ટકાવારી લઈશ.
પણ દીજો ટકાવારી છે, પણ દ્યો ખરા.
કેટલા જોઈ?
કાંઈ ઝાઝા નથી જોતા, દસ લાખ જોઈ ખાલી.
એ પાછા કેરે દઈશ?
પાછા દસ વરે, દસ લાખ ના દસ વરા.
કાંઈ જમીન બમીન તો છે ને?
એ જમીન બમીન તમારે કાંઈ નહીં, તમારે દસ લાખ ગણી લેવાના, દસ વરા થાય ને એટલે.
તો કાંઈક
હું હાલજે બાપાલિયા હાલજે.
જમીન લેતાય બે જણા.
હમણાં આવે જ છે જો.
હાલ કાળિયા ભાઈ હાલ,
હું ચાલ ભાઈ ભુરિયા ચાલ, ભુરિયા ચાલ.
હાલ કાળિયા.
હાલ ને આપણને બટકું રોટલો મળી જાય તો આપણે આપણા જોગું થઈ ગયા મારા ભાઈ ભુરિયા.
એ થોડોક હરવો હાલ. એ તું ઉતાવળો હાલ ને સરપંચની ડેલીએ પોગ મારો ભાઈ.
શ્યામર સરપંચ નું ઘર આપણે ગોતવું વામું પડશે ઓ ભુરિયા.
એ સરપંચ નું ઘર બતાવજો બાપા.
હું માં કિલકોર સરપંચ નું ઘર કિલકોર.
આ ઇનકો લાવો.
હું તું એને ચાલજે છે કે ભાગી નો જાય મારા ભાઈલા.
નો ભાગવા દઉં.
હારું ને બાપા, કણીકો કરાવો. લ્યો
આને તો આપણે રાથરીએ ઉતારી હતી, અહીંયા શું લેવા આવી?
શ્યામાન આયા હું મન બીજાને ધંધા પાટું મારવા આવ્યા.
લ્યો ભાઈ, કણીકો કરાવો.
એ પણ ત્રણેય વારા ફરતી જાય તો એક ગામ કંટારી જાય, એટલે તો આપણે રાથરીએ ઉતારીને આયા તા આને.
એ ભાઈ કણીકો કરાવો, પાડાપીર તમારું ભલું કરે.
આ તારી ભાભી થઈને તો હું કંટારી ગયો છું.
તું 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 એટલે તું ને મારા ભાઈ, હું હું એટલે હું કંટાળી ગયો.
આને રાથરીએ ઉતારી હતી તો અહીંયા આવી, ભલે આવી વિયાય હવે.
એ હું રાથરીએ ગઈ હતી, પણ અહીંયા મને એવું લાગ્યું કે ગામના સરપંચ બહુ સારા છે અને ગામય બહુ સારું છે ને, અહીંયા બધાય હે ને રૂપિયો બે રૂપિયા પાંચ રૂપિયા દે છે.
એમ તો ગામ બહુ સારું હે, ઠાકરની દયા છે.
હા,
રૂપિયો બે રૂપિયો દિશે તને.
એટલે જ હું અહીંયા આવ્યો. મને ખબર તમે મને રાથરીનું કીધું તું, પણ મને એમ થયું કે અહીંયા ત્રણે હચવાઈ જઈશું.
હા, તને એકલા એકલા રખડવું ગમતું નથી.
હું મારા બાપાને મને તણે કોઈ કઈ નહીં દે મને, હું ગામ જ એવું છે.
તમે ખેલ ચાલુ કરો તા હું અડધો પડધો કણીકો પતાવી દઉં.
હા હા મને પતા હે.
હા, અમે ખેલ કરી અને આઈમ્પા આપણા હક્કા બાપાને ભૂલી ન જાતી, એનું મોટું નામ છે, ઈ તને કાંઈક આપ છે.
લ્યો ભાઈ કણીકો કરાવો નવકણભાઈ. કોનું?
હક્કા બાપા, હક્કા બાપા,
હવે હક્કા ભાઈ, હક્કા ભાઈ,
હા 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 હા,
સાઉન્ડ વાળા હક્કા બાપા,
એને નો મૂકું.
હું મને પૈસે ઓલા ને દિનેશ હો એ તને હું કહું
નો મુક્તિ.
લ્યો બેનું કણીકો કરાવો.
ભાભી, હું એટલે ભાભી
રામ રામ સરપંચ બાપા, રામ રામ
એ રામ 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 રામ
રામ.
લ્યો કસાભાઈ કણીકો કરાવો.
ભાવલા રામ, ભાવલા રામ, એ ભાવલા રામ.
રામ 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 રામ.
એ રામ,
બોલને મોઢા મગ ભર્યા
તે બોલું તું શું?
એવું.
બેરો હું તો ભૂરિયા, હું તો ભૂરિયા.
સરપંચ સાહેબ,
બોલો ને, શું આજ મારા ગામમાં ભૂલા પડ્યા?
એ પાપી પેટનો સવાલ છે, જરાક તમારા ગામમાં ખેલ નાખવો છે તો કોક દાણા ધૂણી આપે તો અમારું ઘર હાલે બાપા.
તમારે ખેલ નાખવો છે?
ખેલ નાખવો છે
કાંઈક ત્રીજો ભાગ થાય.
તમારો. વાદ વાદી નહીં ન મૂકવા.
મારું ગામ છે,
હું
મારા ગામમાં મને પૂછ્યા વગર કોઈ સકલું નદીમાં પાણી નથી પીતું, અને તમે મને પૂછ્યા વગર ખેલ નાખો ગામમાં.
સરપંચ મારા દસ લાખ.
તું વારીનો રેને હમણાં દઈ દઈશ તને દસ ના વીસ લાખ.
લ્યો છોકરાઓ કણીકો કરાવો.
પેલા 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 તો તમારા ગામના નું સારું કર તેલો તો તો કાકા અમારું સારું થાય ને.
સરપંચ દસ લાખ.
તારે વીસ લાખ જોઈ કે દસ જોઈ?
દસ.
કાલ આવજે.
પણ દેવાય ગઈ માર ભાઈ નો ગયેલા.
હા, રોવાનું બંધ રાખ ને નહીં આપું હો.
આય રોવે હે, આયા તાય રોવે, આપણે રોવાના, આયા તાય રોવે.
તમારો ખેલ ચાલુ કરો અને કાંઈ કારા ધોરા કરતા નહીં હો.
લ્યો ભાઈ કણીકો કરાવો,
ના ના બાપા, અમે કાંઈ કારા ધોરા નથી કરવા આયા,
કણીકો કરાવો.
નકુ
બસ અમને થોડોક હાથનો ખેલ આવડે છે, એ આ મારો ભાઈ કાળિયો બતાવશે, તમે ગામના બધા જોજો.
આ તો ખેલ આ તે કરો ખેલ ચાલુ.
તમને
કાંઈ કારા ધોરા થયા ને ઊભી નદીએ દોડાવીશ હો.
કારા ધોરા તો તમે જ કર્યા, પેલા તો અડધો ભાગ માગીને.
ઈ થાય છે તો જ ખેલ કરવા દઈશ.
એ આમ અડધો ને થોડુંક આમ નીચું કરો ને, વીસ ટકા રાખો, વીસ ટકા રાખો, વીસ ટકા.
થોડુંક નીચું આવો, થોડુંક
ત્રીજો ભાગ તો કીધો મેં, ક્યાં અડધો અડધ કીધું?
થોડુંક નીચું આવો, તમારે આવતા વરે મોટર બંગલો ગાડી થાય છે બાપા, ભગવાનની દયા થાશે, થોડુંક નીચું કરો.
તો ચોથો દીજો. હાલો હવે હવે કાંઈ બોલતા નહીં.
સોથો એટલે જણ સોથો કે ભાગ સોથો બાપા?
ભાગ ચોથો ભાગ.
ઠેક ઠેક,
કરો ખેલ ચાલુ. હાલો.
રૂપિયા માંથી પાવલી તમારી.
હા હા
હાલો ને બાપા, મંદામાં ધંધો કરવો પડે.
હા કરો. હાલો.
એ ખેલ બતાય તું,
હા હા મારા ભાઈ, હું ખેલ બતાવી આલું મારા ભાઈ. બીજું શું?
એ બેવવા દીજો બાપા ગઢાવાદીને.
લો બેનું કણીકો કરાવો,
એ
એ ભાઈ તું જટ ખેલ ચાલુ કર, તારો ખેલ આ ગામના વજા બાપા જોવા આયા હે.
આવો વજા બાપા આવો, સરપંચ પાસે બીડી પીવા આવો આવો આવો.
કણીકો કરાવો બાપા. એ આ પાડા પીર
એ
આ બાજુ આવો, આ
છે, જોવો તમે,
એ તું એ તું
બાજુ આવો બધા ભાઈ.
કરાવો નો ચાલે.
હાલે આ વજા બાપાને દેખાડ,
હકા બાપા કણીકો કરાવો,
શ્યાં ભાઈ લાય તો તારો કંડિયો હાલ ને.
મારા કંડિયામાં છે બધુંય.
હા તારા કંડિયોમાં આવી ગયું એ મારા ભાઈ.
એ હાલે બાપા,
તખુમાં કણીકો કરાવો, કરાવો.
આ સરપંચ આને ક્યાં આવડે છે નાટક કરતા?
એ આઈમ પા આવો દાદા, આઈમ પા આવો.
એ બાપા
હું
ના ના, બાબાને આઈમ પા રાખજો, નકર અમારો ખેલ નહીં થવા દે. આઈમ પા રાખજો બાબાને.
સરપંચ, એ સરપંચ આયેલો તમને પેલા ખેલ ખેલ દેખાડું. એ બે
બતાય આને બતાય, અને એવું લાગે ને તો આને ખેલમાં લઈ લીજે. આપણે સરપંચ ને એમ થાય પૈસા દેવાના, બે ને કામમાં લઈ લે ભૂરાભાઈ.
અરે લઈ લઉં. જો મારું હું
આ પાણો હે પાણો
પાણો એનો રૂપિયો કરું,
બનાવવાના જ હોય ને રૂપિયા.
રૂપિયા બને, રૂપિયા પાણાના રૂપિયા બને.
મેં તો મારા દસ લાખ પાકી ગયા હો સરપંચ.
ત્યાંમાં દસ લાખ પાકી ગયા તો તો પાણા રૂપિયા બરાબર જેમાં તો માર બંગલા નો હોય, તો માર બંગલા નો હોય
પાણાના પૈસા બનતા હોય તો અહીંયા થોડું
એટલે આવો જ ખેલ કરવા આવ્યો? કાંઈ છે તમારી પાસે બીજો ખેલ?
છે છે.
છે એમને. આ તો તો ખાલી શરૂઆત હતી. પાણાના પૈસા બનાવી આલું મારા બાપલિયા.
કાંઈક બીજો ખેલ બતાવો.
એ કાળિયા, તું ખેલ બતાય ને, તું આબરૂના કાંકરા નો કરાવતો મારો ભાઈ.
ના ના નો થાય મારા ભાઈ ભૂરિયા, મુંજાસ માતું મારા ભાઈ ભૂરિયા.
અને રાખજે ઉતાવળ માથે મેં વરે છે કાળિયા.
હા મને એવું હે દિનેશભાઈ, એવું હે દિનેશભાઈ, એવું હે દિનેશભાઈ.
દિનેશભાઈ નું લાઈવ હાલે છે ને, બેઠા બેઠા નહીં દેખાતું હોય કાળિયા, લાઈવ માં આપણને પૈસા આવશે, તું ખેલ બતાય.
હાલો કણીકો કરાવો.
હા એવું હે.
હા દિનેશભાઈ દિશે આપણે ઓલી તારી ભાભી ક્યાં જઈ એને કે દિનેશભાઈ પાસે આવે કણીકો કરાવવા.
પાડા પી
ફરથીન આપશે ફરથીન.
હે ડો,
દિનેશભાઈ નો દિલ બહુ મોટો છે.
હિમ ક્લીમ ફટ ફટ ક્લીમ ફટ ક્લીમ ફટ ક્લીમ ફટ હટ હટ. જો મન બની ગયો રૂપિયો.
એ સરપંચ, તમે તો આમ પાવી આવો મારો બાપો, શું લેવા કોકના ધંધામાં પાટો માગવા મારો છો?
હું તો પૈસા બનાવે લઈ લઉં થોડા.
કે એ ધંધો તમારે કે એ ધંધો તમારે શીખી લેવો હે. આમ પાવી આવો ને મારો બાપો.
બાપા આ તો પાણો હે.
બાપા કણીકો કરાવો. બાપા કણીકો કરાવો. બાપા કણીકો કરાવો.
વાહ એ સરપંચ પૈસા
એ કાળિયા, આ એક તો ભાગ માગે હે ને તું એને પૈસા બનાવીને દેસ, આપણા ખિસ્સાના લૂંટી જાય ને યાર, તું ધ્યાન રાખજે મારા બાપો.
હા ધોરિયા, એ તું ને ગીસામ ક્યાં નાખે? અમાર કાકા હું સરપંચ ને દેવાના હે.
ખિસ્સામાં નાખ્યો આને.
હા હા
એ હા હેને સરપંચ નો કાંઈ નથી.
મારે નવ લાખ ને નવ્વાણું રૂપિયા લેવાના રહ્યા, એક રૂપિયો આવી ગયો.
આ આ આ આ આ સાઈડ નો માણસ છે, તું ખિસ્સામાં પૈસા નાખ્યા હે?
હા
કાઢ બારા
બારા નહીં કાઢું,
બારા કાઢ દે, વાદીનો ખેલ નહીં જોયો હોય ને કાંઈ.
પણ તમે ખેલ ક્યાંય બતાડ્યો જ નથી.
બતાવું,
બતાવો. આવી રીતે ન હોય કઈ.
વાદીના પૈસા લૂંટે, શરમ ના આવતી?
એ સરપંચ આગળ લઈ લીજો તમે.
માથા ઉપર દાબ, હથોડો માથા ઉપર દાબ, દાબા ને દાબ દાબ દાબ, તું લાય અહીંયા, તું શરમા ભારે માથા ઉપર દાબ ને.
અરે સરપંચ આવન ક્યાંથી લાયા હો તમે?
આવા કીને આવા કીને કેસ?
એ ભૂરિયા ભાઈ, ભૂરિયા ભાઈ, હવે તમારો ખેલ કેટલો બાકી છે? મેં કણીકો કરાવી લીધો છે.
આહાહા, માં એક જાલ
સરપંચને ચોથો ભાગ દીજો.
ના એટલે નથી લીધો,
હા, આમાંથી આમાંથી કાંઈ નથી દેવાનું. તું આમ સાની માની પરબારી વહી જા, આમાંથી કાંઈ નથી દેવાનું, આપણે વાત નથી કાંઈ.
આ સરપંચ ને
જવા દે તું.
તમે છોકરાઓને કહેજો ડબલું ડબલું દાણા લાવે, પછી કાર્યો ધોરિયો બતાવજો.
તું જાવા દે. તે કરી હતી વાત ડબલું દાણાની
હા, મેં તો કોને સરપંચ ને કીધું તું.
સરપંચ તે એ તો અમુકના આપણામાંથી નહીં લેવાના ને એને તે દાણાનું કીધું તું. એ આ ભાવલા જેવા છોકરાને કે હળી મારીને ઘરે જઈને ડબલો ભરી આવે.
ઓય, હવે તમારી પાસે એકેય ખેલ છે તો બતાવો ફટાફટ.
હા હા,
હાલો,
એ ગાય તો લુંગી છોડ તો. એ માં સરપંચ તમે હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ.
આને લઈ લે,
ના ઈ ઈ નો હાલે.
આને લઈ લે.
અમારું ગામનો ગામનો સરપંચ થવું તમારે બીજાને બીજાને હુરાવો, બીજાને હુઆયા.
ખેલ પૂરો નહીં કરવા દો હો.
એ સરપંચ હુઈ જાવ ને ખેલ બતાવે. હારો
હા તું જાય ને હમણાં આના આમ જો ઊંચો કરું તું જો.
સરપંચ ને ઉષા કરશો.
શ્યામર સરપંચ ને હું હું તો હું તો બધાને ઊંચા કરું. પૂછલા કા ભાઈ
એ ભાઈ લે, માથે મેં વરે છે, તું લે. નદી આવી જાય છે તો આ કાંઠે રહેવું જોઈશે ને સરપંચ રોટલાય નહીં દે.
હટ, ટાટિયો ઊંચો કર, ટાટિયો ઊંચો કર, ટાટિયો ઊંચો કર, ટાટિયો ઊંચો કર. ઘણ લાતી લા ઘણ લાતા ટાટિયો ઊંચો નથી નથી કરતો. ટાટિયો ઊંચો.
આવા ખેલ હોય તમારા.
એ દાણા જટ લાવજો બાપા, જે અહીંયા બેઠા છે દાણા લાવજો, દાણા દાણા દાણા.
નીકળો નીકળો બે.
એ.